ચલો, અહીંયા ધ્યાન આપો. આજે શું છે? શનિવારે. યસ, આજે આપણે બેગ લાવ્યા? કેમ નથી લાવ્યા? કારણ કે આપણે આવી પ્રવૃત્તિઓ કરવાની છે. બરાબર છે? મજા આવે ને? ચલો, આજે આપણે 2 થી 3 પ્રવૃત્તિઓ કરવાના છીએ. બરાબર છે? એમાં આપણે વર્ગને લગતી 4 પ્રવૃત્તિઓ છે. તો આ 4 પ્રવૃત્તિ આપણે સરસ મજાથી નિહાળીએ, બરાબર? અને બધાએ આમાં ભાગ લેવાનો, બરાબર? એવું નહીં કે કોઈએ બોલવાનું નહીં, અમુક બોલે, અમુક છોકરા ના બોલે, એવું નહીં કરવાનું. બધાએ ભાગ લેવાનો આમાં, બરાબર છે? ચાલો, મેં અહીંયા લખ્યું છે, પહેલી પ્રવૃત્તિ છે, 4 શબ્દોમાંથી કયો શબ્દ જુદો પડે છે તે કહો. અહીંયા જુઓ, 1, 2, 3, 4 અને 5 પ્રશ્ન છે. એની અંદર એક લાઈનની અંદર મેં 1, 2, 3 અને 4 શબ્દો લખ્યા છે. આ 4 શબ્દોમાંથી એક શબ્દ જુદો હશે. શું હશે? આ 4 શબ્દમાંથી એક શબ્દ કેવો હશે? જુદો. તો એ જુદો શબ્દ તમારે કહેવાનો છે. ચલો, આપણે પેલા શબ્દ વાંચીએ, બરાબર? પહેલો પ્રશ્ન વાંચીએ, એના શબ્દો વાંચીએ, સમજીએ, પછી એનો જવાબ આપવાનો. જવાબ આપતા પહેલા આપણે પ્રશ્નના શબ્દો બરાબર વાંચી લેશું અને વાંચીને સમજ્યા પછી એનો જવાબ આપવાનો, બરાબર? આપણે પ્રશ્ન ના વાંચીએ, શબ્દને સમજીએ નહીં તો એનો જવાબ આવડે નહીં. ચલો, પહેલો પ્રશ્ન છે, એની અંદર 4 શબ્દો છે. પહેલો શબ્દ છે સૂર્ય. કયો શબ્દ છે? સૂર્ય. એટલે ખબર છે ક્યારે ક્યારે દેખાય સૂર્ય? દિવસે કે રાત્રે? યસ, દિવસે તમને તડકો લાગે છે ને, એ તડકો ક્યાંથી આવે છે? સૂર્યમાંથી. પ્રકાશ દેખાય ને, વસ્તુ બધી દેખાય દિવસે, રાત્રે અંધારામાં ના દેખાય. તો જે પ્રકાશ દેખાય છે કોનો હોય છે? સૂર્યનો. તો એ સૂર્યની વાત છે, આકાશમાં હોય. ક્યાં હોય સૂર્ય? આકાશમાં. ચલો, એના પછી છે ચંદ્ર. ચંદ્ર જોયો છે? ક્યારે દેખાય? સરસ. ક્યાં દેખાય? ક્યાં દેખાય? ક્યાં દેખાય? ક્યારે નહીં, ક્યાં દેખાય એમ. યસ, આકાશમાં. પછી આ શું છે? ક્યારે દેખાય? સરસ. અહીંયા શું છે? હવે મને કોઈ કહેશે આ 4 શબ્દમાંથી કયો શબ્દ જુદો પડે છે? ચલો, પાર્થ બોલશે. હાલો. યસ, ખુરશી. કેમ ખુરશી બેટા? કેમ ખુરશી શબ્દ જુદો છે? આકાશમાં ખુરશી ના હોય. સરસ, તાલી પાડી એના માટે. Very good. જો નાનો છે તો એ કેટલું વિચારે છે. તો આપણે બધાએ પણ વિચારવાનું કે ભાઈ આમાંથી કયો શબ્દ અલગ પડે છે. એણે કીધું કે ભાઈ આ બધી વસ્તુ આકાશમાં હોય, ખુરશી આકાશમાં ના હોય, તો એ શબ્દ જુદો પડે છે, બરાબર? ચલો, આપણે જે જુદો પડતો શબ્દ છે એના ઉપર આપણે આવું બોક્સ બનાવી દઈએ, બરાબર? ચલો, હવે બીજો પ્રશ્ન આપણે જોઈએ. એમાં પહેલો શબ્દ છે પેન, બીજો છે પુસ્તક, ત્રીજો છે મરચું અને ચોથો છે સ્લેટ. હવે હું આ શબ્દો નહીં સમજાવું, હવે તમારે જાતે સમજવાના છે અને એનો જવાબ આપવાનો છે. ચાલો, વિચારો ને જવાબ આપો. આ ઘણા બધા આંગળી ઊંચી કરી દીધી. વાહ, હજુ બીજા વિચારો, જે આંગળી ઊંચી નથી કરી એ વિચારો. શબ્દો વાંચો પેલા અને સમજો. ચલો વિચારો, શબ્દો વાંચો, સમજો.
આના માટે આપણે શબ્દ વાંચતા આવડવો જોઈએ. વાંચન જેને આવડે છે એ બધા આનો જવાબ સારી રીતે આપી શકશે. ચલો પાર્થ બોલો, કયો શબ્દ જુદો પડે છે? મરચું. વાહ. ચલો પાર્થ, કેમ મરચું શબ્દ જુદો છે?
એટલે કે મરચુંમાં પેન્સિલથી ના લખાય. મરચુંમાં પેન્સિલથી ના લખાય.
તો પુસ્તકમાં અને પેનમાં ક્યાં પેન્સિલથી લખાય? આમાં પેન્સિલથી લખાય પેનમાં? ના. જો આને એને જવાબ સાચો આપ્યો, જવાબ સાચો આપ્યો, પણ એને વિચાર્યું કેવી રીતે? જુઓ આપણે કેમ વિચારવાનું બેટા, જુઓ આ પેન છે ને, પેન એ આપણા દફતરની અંદર હોય, ભણવાની વસ્તુ છે. શેની વસ્તુ છે? આપણે જે ભણીએ છીએ, લખીએ છીએ, વાંચીએ, એમાં ઉપયોગ થાય ને.
ભણવાની. હા.
પછી પુસ્તક છે એ પણ કેવી વસ્તુ છે? આપણા શિક્ષણને લગતી વસ્તુ છે, ભણવા માટે કામ આવે છે. પછી સ્લેટ શેમાં કામ આવે? ભણવામાં કામ આવે. જ્યારે મરચું આપણે મરચાનો ઉપયોગ કરતા નથી. બીજી રીતે કેવું હોય તો આપણે કહી શકીએ કે આપણી બેગની અંદર આ વસ્તુ, જો પેન આપણી બેગમાં હોય, પુસ્તક આપણી બેગમાં હોય, સ્લેટ આપણી બેગમાં હોય, મરચું છે ના, એમ જુદો પડે શબ્દ.
હા. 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 હા.
બરાબર? એવું વિચારવાનું. પણ તોય એના માટે તાલી પાડી દો. ચલો સરસ જવાબ આપ્યો. ચલો હવે આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ છીએ. એની અંદર પણ ચાર શબ્દો છે. પહેલો શબ્દ છે જંગલ, સમજજો. બીજો છે પક્ષી, ત્રીજો છે શાળા અને ચોથો છે વાઘ. ચલો આમાં કયો શબ્દ જુદો પડે છે? ઓમદેવ બોલો. ચલો ઓમદેવ.
શાળા.
વાહ, કેવી રીતે શાળા જુદો પડી ગયો?
તો શાળા જંગલમાં ના હોય.
Yes, very good. જો આને શું કીધું? જો અહીંયા છે જંગલ, પક્ષી અને વાઘ, આ ત્રણ શબ્દો જોડાયેલા છે. કેવી રીતે? જો તો જંગલની સાથે પક્ષી શબ્દ જોડાયેલો છે. જંગલમાં પક્ષીઓ હોય. ચલો વાઘ પણ જંગલ સાથે જોડાયેલો છે. જંગલમાં વાઘ હોય અથવા તો વાઘ છે એ પણ જંગલ સાથે જોડાયેલો છે. વાઘ ક્યાં હોય? જંગલમાં હોય. પછી પક્ષીઓ ક્યાં હોય? જંગલમાં હોય. એટલે આ ત્રણ શબ્દો એકબીજા સાથે જોડાયેલા છે. જ્યારે આ શાળા શબ્દ જુદો પડે છે. ચલો ઓમદેવ માટે તાળી પાડી દો. સરસ. ચલો હવે ચોથો પ્રશ્ન છે. એની અંદર આપણે જે ચાર શબ્દો છે એ વાંચીએ, સમજીએ. ચલો પહેલો શબ્દ છે બેટ. શું છે? બેટ એટલે ખબર છે ને?
બે.
ચલો પછી છે મેદાન.
મેદાન.
મેદાન એટલે ગ્રાઉન્ડ. Very good.
Ground.
પછી છે ટેબલ અને પછી છે દડો. ચલો આમાં કયો શબ્દ જુદો પડે છે?
આશી સાહેબ.
ઉભા રહો, ઉભા રહો, હું પૂછું છું. ચલો સુફિયાન બોલો. ચલો સુફિયાન બોલો, આમાંથી કયો શબ્દ જુદો છે?
દડો.
હા, દડો?
દડો જુદું હોય.
ના બેટા, દડો નથી. કેવી રીતે દડો આવે? ચલો દડો કેવી રીતે આવે? સરસ, તું ધ્યાન આપ, તું બાલવાટિકામાં છે બરાબર, એટલે તને નહીં આવડે બરાબર. પણ જો બીજા છોકરા બોલે ને એ ધ્યાન રાખવાનું. જો હું બોલું છું એ સાંભળ વ્યવસ્થિત. બેટ આપણે રમીએ છીએ ને, આપણે જે બેટ થી રમીએ ને દડો, એ પછી બેટ, પછી મેદાન. તો બેટ વડે રમવા જવું હોય તો ક્યાં રમાય? મેદાનમાં. અને બેટ છે તો બેટ સાથે શું હોય રમવા માટે? દડો. તો ટેબલ જુદો થયો ને, હે ને? તો કયો શબ્દ જુદો થાય? વેરી ગુડ, કારણ કે મેદાનમાં અથવા તો રમતની સાથે જોડાયેલો શબ્દ નથી ટેબલ. ટેબલ છે એ રમતની સાથે જોડાયેલો નથી. જો આ બધા શબ્દો છે ને રમત સાથે જોડાય છે.
નથી.
રમતમાં દડો આવે, બેટ આવે, મેદાન આવે, પણ ટેબલ આવે. બરાબર છે? ચલો હવે આપણે પાંચમો પ્રશ્ન વાંચીએ. એની અંદર શબ્દો વાંચું છું. પહેલો શબ્દ છે નાવડી. શું છે?
નાવડી.
બીજો પ્રશ્ન શું છે? બસ. ત્રીજો પ્રશ્ન શું છે? અને ચોથો શબ્દ શું છે? પહેલો શબ્દ નાવડી, બીજો શબ્દ છે બસ, ત્રીજો શબ્દ છે માછલી અને ચોથો શબ્દ છે પાણી. તો આની અંદર કયો જુદો પડે? ચલો મોસીમ જવાબ આપશે. ચાલો, આમાંથી કયો શબ્દ જુદો છે?
બસ.
બસ. કેવી રીતે બસ? સમજાવો, કેમ બસ શબ્દ જુદો છે? બોલો બોલો, જેવો આવડે બોલો. બરાબર છે, સાચો જવાબ છે, પણ કહેવાનું છે કેમ બસ જુદો પડ્યો? હાલો
પાણીમાં એટલે બસ.
બોલ બોલ, બરાબર છે, બોલ.
બસ પાણીમાં ન જાય એટલે.
યસ, જો આ પાણી છે, પાણી. તો પાણીની અંદર માછલી હોય? માછલી હોય પાણીમાં? ચલો, આ નાવડી ક્યાં ચાલે? પાણીમાં. પાણીમાં ચાલે ને? અથવા તો પાણીમાં શું ચાલે? નાવડી ચાલે ને? પાણીમાં માછલી હોય અથવા તો માછલી પાણીમાં હોય અથવા તો નાવડી પાણી પર તરે. તો આ શબ્દ એકબીજા સાથે જોડાયેલા છે. કયો શબ્દ જુદો છે? બસ. મજા આવી?
હા.
આપણે આવા વધારે શબ્દોની પ્રેક્ટિસ કરવાની છે, બરાબર? અને આપણે જ્યારે સિલેબસ ચાલતો હોય અભ્યાસક્રમ, ત્યારે આવું ગુજરાતીમાં આપણે કરાવીએ છીએ ને?
હા.
અને આ ક્યારે આવડે? તો આપણને શબ્દોનું જ્ઞાન હોવું જોઈએ. જેટલું આપણે સારું વિચારી શકીએ, શબ્દને સમજી શકીએ, એટલું ઝડપથી આ આવડે. ચલો, મજા આવી?
હા.
ચલો, હવે આપણે બીજા નંબરની એક પ્રવૃત્તિ કરીએ છીએ, બરાબર? ચાલો મિત્રો, અહીંયા ધ્યાન આપો. આપણે અહીંયા આજે begless day ની બીજી પ્રવૃત્તિ ચાલુ કરીએ છીએ. બીજી પ્રવૃત્તિ છે અંકોને યાદ રાખો. તમારે શું કરવાનું છે ખબર છે? અહીંયા મેં કેટલાક અંકો લખ્યા છે, બરાબર છે? ધ્યાનથી જોજો, અહીંયા મેં કેટલાક અંકો લખ્યા છે. આ અંકોને તમારે ક્રમમાં જે રીતે અહીંયા લખેલા છે એ રીતે યાદ રાખવાના. પછી હું ભૂસી નાખીશ, પછી તમારે બોલવાના. બધા યાદ રાખવાની કોશિશ કરવાની છે, બરાબર છે? આનાથી છે ને આપણી યાદ શક્તિ વધે અને મને પણ ખબર પડે કે તમને કેટલું યાદ રહે છે, બરાબર છે? તમારે શું કરવાનું છે? તો અહીંયા મેં જે કેટલાક અંકો લખ્યા છે એ જ ક્રમની અંદર તમારે યાદ રાખવાના છે. પછીથી હું આને ભૂસી નાખીશ, બરાબર છે? હું તમને 1 મિનિટ આપીશ. 1 મિનિટમાં અહીંયા જે અંક લખ્યા છે યાદ કરી લેવાના. પછી આ જ ક્રમમાં તમારે બોલવાના છે, કાં તો હું જેને લખવાનું કહું એ લખીને મને બતાવશે, બરાબર છે? તો હવે હું તમને 30 સેકન્ડ આપું છું. કેટલા? આ અંકો 30 સેકન્ડની અંદર તમારે આ યાદ કરી લેવાના છે. પછી હું આને ભૂસી નાખીશ. આ જ ક્રમની અંદર અંકો લખીને બતાવશે અથવા તો બોલીને બતાવશે, તો એની યાદ શક્તિ બહુ સારી છે એવું જણાશે, બરાબર છે? તો ચલો, તમારો સમય સ્ટાર્ટ થાય છે હવે. ચલો સ્ટાર્ટ. યાદ કરી જાઓ.
એકદમ સિમ્પલ લખ્યા છે મેં, એટલે તમને જલ્દી યાદ રહે, કારણ કે તમે પહેલા બીજાના બાળકો છો, બરાબર છે? ચાલો ચાલો, હવે અહીંયા હું ભૂસી નાખું છું, પછી તમારે બોલવાના છે કયા લખ્યા તમે. ચાલો, આંગળી ઊંચી કરો જેને યાદ હોય. ચલો ઓમદેવ, ચલો અહીંયા જોજો, 4, 5 અને 6. ચલો, આ સાચું છે? હજી કઈ ખૂટે છે આમાં? સાચું છે કે ખોટું છે? હે ના, હજી કઈ ખૂટે છે આમાં. અંકો સાચા છે પણ બીજું કઈ ખૂટે છે, ધ્યાન આપો. જો, હા, યસ, મેં આ રીતે લખ્યા હતા. જો, 4, 5 અને 6, બરાબર છે? સાચા છે. આપણે બહુ ડીપમાં નથી જવું, પણ હજુ એમ કહું કે હજુ કઈક ખૂટે છે, કહેશો? હા, બોલ, બોલો, કોઈ કહેશે? બોલ. ના, એટલે બોલો. સાચો છે આ સાચો છે, પણ હજી બોલો, કોઈને યાદ હોય તો. હું એવું કહેવા માંગુ છું, હજુ આપણે અંદર જઈએ. આપણે વાત ખાલી અંકોની હતી તો આ સાચું છે, પણ હજી મારે કઈ કહેવું હોય તો હું શું કહું ખબર છે? સાચું શું થાય ખબર છે? અહીંયા જુઓ, હા, હજુ મારે કહેવું હોય તો કહેવાય કે આ બે માંથી સાચું કયું, તો તમે શું કહેશો? સાહેબ આ સાચું, કારણ કે મેં આ રંગથી લખ્યું હતું, બરાબર છે? પણ આપણે હવે રંગ નથી જોવાનો, હવે ખાલી અંકો જોઈશું, બરાબર? ચાલો, હવે ધ્યાન આપજો બધાએ. ચલો, અહીંયા હું લખું છું, જોજો. 4. ચલો, આને યાદ કરી લો. હું તમને 30 સેકન્ડ આપું છું, તમારો સમય સ્ટાર્ટ થાય છે હવે. ચલો, તમારો સમય પૂરો. ચલો શબીર, વાહ, વેરી ગુડ, સરસ, તાળી પાડી દો. આપણે શું લખ્યું હતું? 9, 5, 4 અને 0. જો નાનો છે પહેલા ધોરણમાં તો એ કેવું બોલે છે? વાંધો નહીં, વાંધો નહીં, બરાબર છે. ચલો, નાનો છે, બીજા ધોરણનું બાળક બોલે છે, બરાબર છે? તો આપણે બધાને આવડવું જોઈએ. ચલો, હવે આને યાદ કેમ રાખવું? ચલો, પેલો લેટર છે, પેલો અંક છે 9. શું છે? 9. યાદ રહ્યો? પછી શું કરવાનું? 5 અને 4 કેટલા થાય? 5 વત્તા 4 કેટલા થાય? તો 5 ને 4 9 થયા અને છેલ્લે 0.
હવે આંખ બંધ કરો. હવે વિચારો, 9 પછી 5 અને 4 નો સરવાળો એટલે 9, 9 પછી 5 અને 4. આપણે 5 અને 4 નો સરવાળો કર્યો ને 9, તેવી રીતે 5 અને 4 9 અને છેલ્લે 0. ચલો આંખ ખોલી નાખો. ફરીથી આંખ બંધ કરીને યાદ કરી લો. બોલો બધા આંખ બંધ કરીને. વાહ, સરસ, યાદ રહ્યો? ચલો સરસ. હવે હું એક લખું છું ફરીથી. ચલો આને યાદ કરી લો. તમારો સમય સ્ટાર્ટ થાય છે હવે. ચલો સમય પૂરો થઈ ગયો તમારો. ચલો હવે આપણે બીજા ધોરણનો કોઈ છોકરાને પૂછ, ચલો છોકરીને પૂછીએ. કીર્તિ, ચાલો જવાબ આપો. હાલો, 10. વેરી ગુડ, સરસ, તાળી પાડી દો. આ જ હતો. ચલો પહેલા શું હતું? પછી હા, સરસ, વેરી ગુડ. ચલો આને કેવો સરસ જવાબ આપ્યો. ચલો હવે હું કીર્તિને કાલે પૂછીશ તો કીર્તિ યાદ રહેશે કે ભૂલી ગયા છે? હા, ભૂલી ગયા હોય તો આને કમ્પ્લીટ યાદ રાખવો હોય, તમે કાલે નહીં 5 દિવસ પછી પૂછું તો આવડે. તો કેવી રીતે યાદ રાખવાનું જુઓ. અહીંયા કેટલા છે? અહીંયા 4 જગ્યા છે. કેટલી છે? 1, 2, 3 અને 4. 4 જગ્યા છે, 4 અંકો છે, બરાબર છે? 4 સંખ્યાઓ છે. કેટલી સંખ્યાઓ છે અહીંયા? 4. તો હું અહીંયા લખું છું 10. જોજો 10, પછી હું એક છોડી દઈશ, પછી અહીંયા લખીશ 20, પછી આની આગળ હું લખીશ 30 અને પછી 40. 10, 20, 30, 40. 10, 20, 30, 40. 10, 20, 30, 40. 10, 20, 30, 40. ચલો હવે ભૂલી શકાય? હવે ભૂલાશે? લાઈટ કેમ ચાલુ બંધ થાય તારું? હા, એને હા વાંધો નહીં, ચાલુ રાખ. ખ્યાલ આવી ગયો? ચલો હવે આના પછી એક પૂછું છું, જોયો હવે યાદ રાખજો હો. હવે એક કામ કરીએ, હું અહીંયા શબ્દો લખું છું. શું લખું છું? આપણે અંકો લખીને જોયું, હવે હું શબ્દો લખું છું. હવે હું જોઉં કે શબ્દો કોને યાદ છે ક્રમમાં, બરાબર છે? ચલો શબ્દો વાંચી લ્યો, બોલવા નહીં, મનમાં યાદ કરો. ચલો હવે તમારો સમય પૂરો થઈ ગયો છે. ચલો હવે કોઈ બોલશે?
સોયબ, ચાલો બોલો. બેગ, કંપાસ, પેન, પેન્સિલ. સાચું છે? ચલો સરસ સરસ બોલ્યો, બરાબર. ચલો, પહેલો શબ્દ કયો હતો? બેગ, પછી કંપાસ, પછી પેન, પછી પેન્સિલ. સરસ, વેરી ગુડ. જો હું એને અત્યારે પૂછું, થોડી વાર પછી પૂછું, કદાચ એક કલાક પછી પૂછું તો એને યાદ હશે, પણ હું એને સાંજે પૂછું તો એ ભૂલી ગયો હશે. સોયબ ભૂલી ગયો હશે. યાદ હશે કે ભૂલી જઈશ સોયબ? ભૂલી જઈશ? ભૂલાતું હશે યાર. કેવી રીતે યાદ રાખવાનું જો, તો પછી નહીં ભૂલે તું, બરાબર? હું પૂછીશ સાંજે, સાંજે તો મને મળીશ ને તો પૂછીશ. ચલો, આપણી પાસે શું છે અત્યારે? બેગ છે. બેગ છે. બેગની અંદર શું હોય? કંપાસ. શું હોય? બેગ, બેગની અંદર કંપાસ. તો આવ્યું ને બેગ પછી કંપાસ. હવે કંપાસની અંદર શું હોય? પેન. શું હોય? અને પેન્સિલ પણ હોય. તો યાદ રહી ગયું? બેગ, બેગની અંદર કંપાસ, કંપાસની અંદર પેન અને પેન્સિલ. યાદ રહી ગયો? આપણે મનમાં ઇમેજિન કરવાનું કે પેલા સાહેબે બેગ લખ્યું હતું તો બેગ યાદ આવી જોઈએ, બેગ પછી કંપાસ યાદ આવે, કંપાસ પછી પેન અને પેન્સિલ યાદ આવે. તો આ રીતે યાદ રાખીએ તો આપણને જલ્દીથી યાદ રહી જાય છે. યાદ રહી ગયો? બેગ પછી, ચાલો, ખ્યાલ આવ્યો? મજા આવે છે? હજી લખાવું? ચલો, હવે એક લાસ્ટ લખું છું, ધ્યાનથી જોજો હો. હવે ઇંગ્લિશમાં લખું છું, હવે ઇંગ્લિશમાં લખું છું, ધ્યાન રાખજો. ABCD ના લેટર્સ લખું છું, યાદ કરી લો. ચલો સ્ટાર્ટ, તમારો ટાઈમ. ચલો, હવે તમારો ટાઈમ પતી જાય છે. હવે હું બોલાઈશ નહીં, હું અહીંયા લખાઈશ. ચલો, હવે આંગળી ઊંચી કરી દીધી, બધા આંગળી ઊંચી કરી જેને આવડે છે. હા, જો હજી આંગળી ઊંચી નથી કરી એ ધ્યાન રાખવાનું. અહીંયા લખીએ, શીખવાડીએ તો બિલકુલ ધ્યાન આપવાનું આપણે, તો આપણને આવડે. જેમાં બધાને આવડે છે ને એવું આપણને આવડે. ચલો, હવે આવશે. ચલો, ઓમદેવસિંહને બોલાવીએ. હાલો, ઘણા બધાને આવડે જ છે, પણ આપણે પછી નેક્સ્ટ ટાઈમ બીજી વાર આપણે કરીએ ને પ્રવૃત્તિ ત્યારે તમને બોલાવશું. આવી જાઓ. તમને યાદ છે ને જે મેં આપણે શીખ્યા એ? ચલો ઊભા થઈ જાઓ, લખો. હાલો, ચલો, અહીંયા લખવાનું છે. હા, લખો લખો, જે યાદ હોય. પતી ગયું? પતી ગયું? ચલો, સાચું છે ખોટું છે? યસ. અહીં ત્યાં હવે જોજે હો, શું ખોટું છે હું સમજાવું છું. ચલો, બીજા કોઈ આવશે? હા હા, આવી જા. ચલ, પાર્થ હોશિયાર, બધા આંગળી ઊંચી કરી દે. આપણે જોઈએ પાર્થને કેટલું યાદ છે. પાર્થ અહીંયા લખ, પેલી બાજુ લે. હા, અહીંયા લખ.
ચલો, સાચું છે? પાર્થ માટે તાલી પાડી દો. ચલો, જો બેટા ઓમદેવ, અહીંયા શું ભૂલ હતી તારે ખબર છે? ડી. ત્યાં ઊંધો સી કર્યો હતો. આપણે જો મેં અહીંયા એ લખ્યો તો, અહીંયા બી લખ્યો તો, સી લખ્યો તો, ડી એ લખ્યો તો. જો એ પછી ડી એ લખ્યો, સી એ લખ્યો અને ડી એ લખ્યો. પણ આ ત્રણે ત્રણ છે ને પહેલી એબીસીડી ના હતા. મેં વચ્ચે બી કયો એબીસીડી માં કરી તો? મેં વચ્ચે બી છે એ માત્ર બીજી એબીસીડી માં કર્યો હતો. તો જો પાર્થે ધ્યાન આપ્યું હતું કે સાહેબ શું લખે છે, મારે ધ્યાન એને આવડે છે, એબીસીડી બે આવડતી હશે એને, તો જ એને ખબર પડી ને કે સાહેબ અહીંયા બી છે એ બીજી એબીસીડી માં લખ્યો હતો. તો આપણે માત્ર લખાણ નહીં પણ કેવી રીતે લખ્યું છે ને એ પણ ધ્યાન રાખવું પડે, બરાબર છે? તો ચલો, મજા આવી? હા, ચલો આના પછી હવે એક બીજી પ્રવૃત્તિ છે એ પણ આપણે કરી લઈએ, પછી મેદાનમાં જઈશું, બરાબર? ચાલો ચાલો, હવે આપણે ત્રીજા નંબરની એક પ્રવૃત્તિ કરીએ છીએ, બરાબર છે? જો અહીંયા શું છે ત્રીજા નંબરની પ્રવૃત્તિ? શબ્દમાંથી બીજો શબ્દ બનાવવો. શું બનાવવાનું? શબ્દમાંથી બીજો શબ્દ. હું તમને એક ઉદાહરણ સમજાવું છું. જો અહીંયા હું એક ઉદાહરણ છે, પહેલું બસ સ્ટેશન. શું છે? તો આ બસ સ્ટેશન શબ્દમાંથી હું ઘણા બધા શબ્દો બનાવીશ. ચલો, કોઈ કહેશે મને બસ સ્ટેશનની અંદર જેટલા અક્ષર છે ને એ લેવાના છે અને શબ્દ બનાવવાનો છે. ચલો, કોઈને યાદ આવતું હોય તો બોલો. આના ઉપરથી કોઈ શબ્દ બનાવી શકતું હોય તો બોલો. જો હું એક બનાવું પહેલા, જો બસ, બ સ. જો મેં શું કર્યું? બ અને સ આ બે લીધું એટલે બસ શબ્દ બન્યો. ચલો હવે બીજો કોઈ બનાવશે? ચલો બોલો.
Station.
Station, very good. અહીંયા સ્ટેશન લખ્યું છે એટલે બીજો શબ્દ થાય સ્ટેશન. ચલો એના સિવાય બીજો કોઈ શબ્દ કોઈ બનાવશે? આમાંથી જ લેવાના.
Bus station. Bus station. ના.
બોલો પાર્થ, બોલો. આ પાર્થ નહીં. હા? આમાં છ ક્યાં છે? આમાં છ નથી ને બેટા. છ એટલે છ. આમાં ક્યાં છ છે? આમાં છ હોવું જોઈએ, ક હોવું જોઈએ અને રા પણ હોવું જોઈએ, પણ એ તો ત્રણ છે નહીં આમાં. આપણે શું કરવાનું? આ જે અક્ષર છે ને એ જ લેવાના છે. ચલો કોઈ બોલશે બીજું? દેવ બોલો. હાલો, આમાંથી અક્ષર લેવાનો છે અને શબ્દ બનાવવાનો છે. યાદ આવે છે? હા, હું બનાવું. ન સ, ન સ. પછી કોઈ શબ્દ બને? પછી બને
Sun. Sun. Sun.
સન. યસ, સ ન, સ ન. ચલો આના સિવાય કોઈ બને? ઓમદેવ, ચલો ઉભો થા તું. શબીર, ચલો શબીર બનાવો. હાલો,
Sub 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 sub
ચલો અહીંયા જો, અહીંયા જો હું લખું છું હવે બ
sub
ન, બન. બન એટલે ખબર છે? પાઉ, પાઉ આવે. પછી
sub.
શબ. સરસ. કોણ બોલ્યું? શબ. સરસ, વેરી ગુડ. ચલો, આટલા શબ્દો આમાંથી બન્યા, બરાબર છે? એવી રીતે હવે બીજા આ ઉદાહરણ હતું. ચલો, આમાંથી બનાવવાના છે. કોઈ બનાવશે? ચલો, આસમા બોલો. રાત. જો અહીંયા છે રાત, તો રાત. ચલો, પછી
તરા તરા
તરા. ચલો રાખીએ. ચલો તરા. ચલો, એ સિવાય બીજો કોઈ?
જરા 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 જરા
બોલો દેવ.
જરા.
યસ, જરા જરા. પછી બીજું કોઈ? ઓમ. ગુજરાત તો છે જ. બીજો બોલો, બીજો કોઈ બોલો.
ગુજરાતી.
તી નથી આમાં, દીર્ઘઈ નથી, આમાંથી જ અક્ષર લેવાના આપણે. ચલો, બીજા કોઈને યાદ આવે તો બોલો. હલો, બોલો દેવ.
ગુજ.
ગુજ. સરસ, ગુ જ. પછી બીજા કોઈને યાદ આવે છે? બોલો સોયબ. સોયબ બોલો.
રાત.
હા, રાત તો અહીંયા આવી ગયું, ના આયા હોય એવો.
રાત. સાત.
જા ક્યાં છે આમાં? જા નથી, જત કહેવાય, જત. જા નથી, આ શું છે? જત શબ્દ છે. શું છે? જત. ચલો, આ સિવાય કોઈ શબ્દ બોલ આસમા. જરા આવી ગયો ને, આર્યો જરા. જો બોલ.
રાજ.
યસ, આને ઊંધું કરી દો, રાજ રાજ. પછી
જરાત.
જરાત. એનો અર્થ થવો જોઈએ હો. આપણે લખીએ છીએ પણ જરાત એટલે શું? હે, ચલો લખી નાખીએ જરાત. હાલો, જરાત. પછી
જગુ.
યસ, જગુ. જગુ ઘણાનું નામ હોય છે, ખબર છે? જગુ, જગુ. પછી હવે કોઈ બને છે?
જગ. જગ.
ગ નથી બેટા આમાં, ગ છે, જ છે પણ ગ નથી.
જગુ.
હા, જગુ તો આવી ગયું. ચલો, પછી હજુ એક શબ્દ બને છે, બોલ. ભૂત એટલે શું? એનો અર્થ થવો જોઈએ. ચલો, હું અહીંયા લખું છું તો જ આ શબ્દ છે. એ મને ખબર તું બોલવાનો છે, બરાબર? ચલો, કેટલા બધા શબ્દો બન્યા ગુજરાતમાંથી? 1 2 3 4 5 6 7 8 ને 9 શબ્દો બન્યા. ચલો, હવે પર્યાવરણ આમાંથી બનાવો. હલો, બોલ.
કરિયા.
પર્યા. ચલો લખી દઈએ પર્યા. પછી
વરણ.
વરણની આવરણ કહેવાય, આવરણ. વરણ એટલે આવરણ, આવરણ શબ્દ થાય એમાંથી. ચલો, પછી સોયબ.
સોએબ.
વર. વર.
વર, વેરી ગુડ, વર. ચલો, એના પછી
પર. પર.
પર, સરસ, વેરી ગુડ, પર. પર. જો આની અંદર પ છે ને ર છે. ચલો દેવ.
વણ.
વ અણ, સરસ, વેરી ગુડ, વણ. પછી આસમા. રણ. એકદમ સિમ્પલ શબ્દ તો રહી ગયો તો આ બોલવાનો હતો પણ તું બોલી ગઈ નહીં.
બોલ્યો તો
હા, રણ. પછી આદિયા, આ લાઈટ ચાલુ દે.
વરણ.
હા, વરણ એટલે આવરણ કહેવાય ને, આવી ગયો શબ્દ.
વરણ.
પછી બોલો, બોલ.
વપ. વપ.
વ
પ.
વ પ, એ વાહ, અર્થહીન શબ્દ છે, બરાબર છે, પણ હું લખી નાખું છું, લે વ પ, બસ. પછી બોલ.
યાર.
હ, યા,
યાર. ર યાર.
યાર, સરસ, યાર. પછી
યાર.
ચલો, હવે આના કેટલા શબ્દો બને? 1 2 3 4 5 6 7 ને 8.
સાહેબ, આ પણ કહેતો તો પણ પણ કહેતો તો પણ.
પણ, યસ, વેરી ગુડ. ફરી બોલ, કયો શબ્દ થાય હવે?
પણ.
પણ, વેરી ગુડ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ચલો, હવે છે ભારત. શું છે? ચલો, આમાંથી કયા શબ્દો બને? બોલ. ભાર, સરસ. એ સાહેબ નથી બોલવાનું. ચલો, ભાર, મસ્ત શબ્દ. પછી ઓમદેવ. ભાત, સરસ. ચલો, હવે તું બોલ સેજલ.
રત રત રત.
રથ, વેરી ગુડ, રથ. પછી
તર.
તર, વેરી ગુડ, તર. જો અહીંયા ત અને ર, બેસી જાઓ, અવાજ નહીં. બોલ. રથ આવી ગયું ને? આવી ગયા લગભગ બધા શબ્દો. ચલો, હવે જોઈએ પુસ્તકાલય. ચલો, આમાંથી બોલવાના છે.
પુસ્તક.
યસ, જો પુસ્તકાલયમાં એક પુસ્તક શબ્દ છે, કયો છે? ચલો, બીજો બોલ.
કાલ્ય. કાલ્ય.
કા કાલય, યસ, કાલય નહીં, આલય, આલય, આલય શબ્દ થાય, આલય. બોલ.
કાલ.
કા કાલ, કાલ, સરસ, કાલ.
લ.
ચલો બોલ.
કાય.
કાય, સરસ, કાય. હજી છે, બોલ. કીર્તિ, કીર્તિ બોલો.
પૌય.
યસ, ફૂલ. કેવો મસ્ત શબ્દ છે, ફૂલ, સરસ. 1 2 3 4 5, 5 શબ્દો બને, હજુ એ બને. ચલો, હવે ધ્યાન આપો, અહીંયા, અહીંયા ધ્યાન આપો. ચલો, હવે આપણે આ ત્રીજી પ્રવૃત્તિ કરી, હવે આપણે મેદાનમાં જઈને પ્રવૃત્તિ કરવાની છે, બરાબર? મજા આવી? ચલો, મજા આવી તાલી પડી દો.
હા.
સરસ, ચલો, વેરી ગુડ, સરસ સરસ.